હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીનો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે 5 જેવો, અને આખો દિવસ આજ તો કામમાં વયો ગયો ને ખબર જ ન પડી. અત્યારે જો દિત્યા વહી ગઈ છે ટ્યુશનમાં અને નરેશ અત્યારે સાફ સફાઈ દિવાળી આવે છે એટલે કરી દીધું છે બધાની પહેલાં એણે ચાલુ, કેમ કે મારે હજી બાકી છે દિવાળીની સાફ સફાઈ કરવાની, પણ નરેશે સ્ટાર્ટ કરી દીધું કે હું પહેલો નંબર લઈ લઉં. હા,
મારે તો કરવું પડે ને, તમારે જેમ થોડું અમારે હાલે લગર વગર હાવ.
કા અમારે લગર વગરનું એમાં ચોખ્ખું જ હોય.
તો આ જો ને, તો અત્યાર સુધી કરી દીધું હોત શરૂઆત.
શરૂઆત કરવી હતી મારે, પણ મહેમાન છે ને, જેવું આપણે વિચારીએ ને કે આજથી હવે દિવાળીની શરૂઆત કરવી છે, પણ કોક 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 મહેમાન ચાલુ જ હોય છે. અત્યારે મારે ફ્રીજ સાફ કરવાની ઈચ્છા હતી તો એક પછી એક મહેમાન ચાલુ જ રહે, એટલે એ કંઈ કામ થયું નહીં મારે. બાકી મારે આજ ફ્રીજ સાફ કરવું.
થઈ જશે, હજુ તો વાર છે ને દિવાળી.
હા, હજી તો જોકે 10-15 દિવસ, 15 દિવસની વાર છે, ત્યાં સુધીમાં તો થઈ જશે, પણ એકલા હિંમત નથી થતી સાફ સફાઈ કરવાની. તમે મને મદદ કરશો?
તો જો કોઈને પણ મદદ કરવા આવવું હોય, કોઈ પણ વ્યુઅરને અમારા, તો આવી શકે ઘરે દિવાળીની સાફ સફાઈ કરવા માટે.
સાચી વાત છે, કેમ કે અગાઉથી હું વિચારી લઉં ને કે દિવાળીની સાફ સફાઈ કરવાની છે, તો કેટલું મોટું ઘર છે જો, અહીંથી ચાલુ કરવાનું, આ બધું ઉપર નીચે બધું અહીંયા, આ બધું ઉપર નીચે અહીંયા બધે આ બધું જોઈ લઉં ને તાજી હિંમત હરાઈ જાય.
બરોબર.
એકલા એકલા થાય નહીં. જો કોઈને મને હેલ્પ કરવા આવવું હોય તો તમે આવી શકો છો. દિત્યા હજુ છે ને આંગણવાડી ભણવા જાય છે, તો ત્યાં તો એને જમવાનું ને બધું આપે છે, એટલે એને કંઈ બીજું સાથે લઈ ન જવાનું હોય. અને અત્યારથી દિત્યા આટલી નાની છે, હજી એને સ્કૂલમાં જવાનું હજી વાર છે થોડીક, વરસ દિવસની. એટલી વારમાં તો એને જો ત્રણ ત્રણ તો લંચ બોક્સ થઈ ગયા ના.
ત્રણ ચોથું ચાર છે, એક હજુ પડ્યું છે ઘરમાં.
હા, એ તો એને આંગણવાડીએથી આપ્યું હતું, કોકનો બર્થડે હતો ને ત્યારે, એટલે એ ગણીએ તો ચાર થાય. અને આ બધા એને ગિફ્ટમાં આવ્યા છે. આપણા સબસ્ક્રાઈબર જે જે ઘરે મળવા આવ્યા હતા ને એ બધા લઈને આવ્યા છે. તો અત્યારે જો આ પેલું લંચ બોક્સ છે, આ બીજું છે, અને
તો આ વન ગોઈનમાં કઈ
હા, પણ તો એ ગિફ્ટ જ કહેવાય ને. અને આ ત્રીજું છે. અને આવી રીતના પેન્સિલ, ઇરેઝર, કલર શાર્પનર ને એ તો દિત્યા મને એમ છે નરેશ કેટલા ધોરણ સુધી લેવું નહીં પડે આપણે, પાંચમા ધોરણ સુધી તો આપણે કંઈ લેવું જ નહીં પડે, એટલી વસ્તુ થઈ ગઈ છે.
3-4 ધોરણ સુધી હાલશે.
ચાલો તો આપણે છે ને ધીમે ધીમે રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. અહીંયા જો આપણે ખીચડી મૂકી દીધી છે અને આજે છે ને અડદની દાળ બનાવી, તો દાળ પણ બફાઈ ગઈ છે સરસ. અને પપ્પા ગયા હતા વાડીએ, તો જો ત્યાંથી કેટલું બધું શાકભાજી આવી ગયું છે. ગલકા છે અને આ ગુંદા છે. અત્યારે ચોમાસામાં પણ ગુંદા આવતા હશે, સંભારો થાય ને એટલા ગુંદા એવા છે. પછી દાણાવાળી ચોરી છે. આને શું કહેવાય ની જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો, તમને ખબર હોય ને તો. આનું પણ સરસ શાક બને. તો ઘણું બધું શાકભાજી હમણાં તો છે ને આપણે શાકભાજી લેવું જ નથી પડતું, કેમ કે વાડીએ બધું શાકભાજી થાય છે. ભીંડા ને ચોરા ને ગુવાર ને ગલકા ને તુરિયા ને બધું થાય છે, એટલે કાંઈ લેવું જ નથી પડતું. જે બીજી વસ્તુ ન થતી હોય ને એ થોડી ઘણી લેવી પડે, બાકી તો ખેતરથી જે શાક આવે ને એ ખાવાની મજા આવે, એનો સ્વાદ પણ સરસ હોય.
તો હું છે ને ક્યારનો વિચારું છું કે એક ઘડિયાળ લઉં, પણ હું કન્ફ્યુઝ છે કે કઈ ઘડિયાળ મારે લેવી. એટલે છે ને આપણે માણસોના મંતવ્ય લઈ લઈએ. જો એક આ ઘડિયાળ છે, જોઈ લો, જોઈ લીધી? હા, આ મસ્તી છે. બીજું ઓપ્શન જ કેમ બતાવ્યું? બીજું ઓપ્શન બતાવું તો તમે પણ જોઈ લો. જો એક આ ઘડિયાળ છે, બરોબર? પૈસાની ચિંતા નથી, કેમ કે આપણા ખિસ્સામાં જવાના જ નથી પૈસા, બરોબર?
ક્યાંથી આવી?
એ જલપાન ગૂગલ પેમાંથી. અને બીજી ક્યાં ગઈ? બીજી છે ને આ છે. એટલે આમ તો બે સિમિલર જ છે, પણ અંદર ડાયલરમાં થોડોક ચેન્જ છે. તો બીજી આ છે. આ સારી છે ને, જોઈ લે, આ સારી છે, બરોબર? સારી છે એટલે બે બે છે. હવે તમે નીચે કોમેન્ટ કરીને કહેજો, આ વ્યુઅર કે ને એ મારે લઈ.
હા હા બસ.
હું કન્ફ્યુઝ છે, હું કેટલો ટાઈમથી હું વિચારું છું,
નરેશ મને કેટલા ટાઈમથી મારી પાછળ પડી ગયા. એ તો કન્ફ્યુઝ છે ભાઈ, આપને કન્ફ્યુઝ કરે કે આમાંથી હું કઈ ઘડિયાળ લઉં. હવે આપણા વ્યુઅર્સ જે વધારે કોમેન્ટ કરે ને, પેલી કે બીજી એવું કંઈક નામ રાખી દઉં એનું, હે એ જ આપણે લેવાની છે.
2 મહિના. હા
પછી આપણે વિડીયોમાં બતાવશું પણ કે તમારું માન રાખીને અમે આ ઘડિયાળ લીધી છે.
બરોબર, હા બરોબર બરોબર. જો હું તમને દેખાડતો, હું બધા છે ને રીતને જોઈ લેજો, બરોબર? કન્ફ્યુઝ ન થતા, બધું તમારે જોવું હોય તો એક જો આ ઘડિયાળ છે, ઉભા પહેલી પહેલાં બતાડું. જો આ ઘડિયાળ છે ને એ પહેલી છે, જોઈ લેજો. ઘણા બધા ફીચર છે આમાં. આ પહેલી ઘડિયાળ છે ને આ બીજી ઘડિયાળ, વ્હાઈટમાં દેખાડું એટલે તમને સારું દેખાય. આ બીજી ઘડિયાળ, આ બીજી ઘડિયાળમાં ડેટ ને એવું બધું નથી, પણ આના થોડુંક આ અલગ પ્રકારની છે એમ. ને આમાં ડેટ ને એવું બધું છે ને આ બધું શું છે, ઘણા બધા બટન બટન કંઈક છે.
તો એ લોકો હોશિયાર છે, બધું ચેક કરી લે.
હા હા હા, એ તમે હોશિયાર છો ને, તો હવે તમે હોશિયાર માણસોની મારે થોડીક જરૂર છે. તો હવે તમે નીચે કોમેન્ટ કરીને કહેજો પહેલી કે બીજી, જે પણ તમે વધુ કોમેન્ટ આવશે ને એવું લઈ લઈશ. હાલો, બીજાના પૈસાથી કાં કોઈને ગિફ્ટ આપવી હોય તો ડાયરેક્ટ આપી શકશો, પહેલી કે બીજી કોઈ પણ. તો હમણાં છે ને થોડોક ટાઈમ વરસાદ રહ્યો અને પછી 2-3 દિવસ, 2 દિવસ જેવો જરાક તડકો નીકળ્યો ને ત્યાં જલપાન શું થઈ ગયું તું?
અરે હું તો હરખમાં આવી ગઈ. કાલથી મારે છે ને બધું ધૂળ કરી નાખું ને બધું હુકવવાનું છે ને ગાડલા ગોદડા બધું તડકે નાખ દઉં. તો અટાણે તો વરસાદ ચાલુ થઈ ગયો, તો મારે હવારે તો તૈયારી કરવી હતી.
હા હા, જો ને અત્યારે છે ને વરસાદ ફૂલ તૈયારી ચાલુ કરી લીધી છે ને આગાહી પણ છે વરસાદની, અને અત્યારે છાંટાઈ પડે છે ને તડકો પણ છે. તો છાંટા તમને વિડીયોમાં નહીં દેખાય, પણ હવે દેખાય જો નીચે. આજ વધુ વરસાદ આવવાનો છે. હે
દિવાળી આવી ગઈ ને બાયુને કઈ કામ થતું નથી ને વરસાદ કે હું મારું કામ કરું.
હા હા, આ ફટાકડા હવાઈ જાય તો શું કરશું?
તો નરેશને તો એ ઉપાધિ છે ફટાકડાની.
આ ધૂમધારા તો પછી કરાય, દિવાળી પછી.
ચાલો તો જો અહીંયા મસ્ત મજાની આપણે અડદની દાળનો વઘાર મારી દીધો છે. અહીંયા આપણો ભીંડાનો સંભારો બને છે, ખીચડી બની ગઈ છે અને અત્યારે ભૂખ લાગી ને એટલે હું કાળી દ્રાક્ષ ખાઉં છું.
નરેશે નાસ્તો કરતા હતા.
હા, હું તો બધું પેકિંગ કરતો હતો સામાન.
ચલો, તો મસ્ત મજાનું જમી લીધું છે અને જમીને પછી અહીંયા દિત્યાબેનનું ચાલુ હતું હોમવર્ક. આ અમારું દિત્યાબેનનું હોમવર્ક કરવાનું ટેબલ છે. નરેશનો જુગાડ, ટીપોય રાખે ને પછી એની ઉપર એક સ્ટૂલ રાખે ને પછી દિત્યાબેન ત્યાં બેઠા બેઠા લેસન કરે. તો થઈ ગયું લેસન?
લેસન થઈ ગયું. જો આ છે ને, આમાં જો દિત્યાનો ફોટો આવ્યો.
ક્યાં?
જોઈ લે અહીંયા.
વાવ!
દિત્યાનો ફોટો આમાં.
સાચી દિત્યા છે? ક્યાં?
જો ને.
ખોટું બોલે દિત્યા.
સાચી ને છે, દેખાતો નથી આવી દિત્યા જેવો જ છે. સારી.
દિત્યા, તું છે? હે દિત્યા?
છે ને.
દિત્યા જેવી જ છે.
એ દિત્યાનો ફોટો છે.
દિત્યાનો ફોટો થોડો હોય પાર્સલમાં? દિત્યાનો ફોટો હોય?
દિત્યાનો ફોટો હોય એ તો જેનું હોય એનું પાર્સલ, જેનું નામ હોય એનું આવે ફોટો.
તો દિત્યાબેન માટે એક પાર્સલ આવ્યું છે. વાવ, પાઉચ તો મસ્ત છે. પ્રોડક્ટ પછી જોવાના, પેલા પાઉચ જોઈ લેવાના.
પેલા પાઉચ અહીંયા અમારે એવું કરે અહીંયા.
પાઉચ ને બૈણી ને ડબલા ને ડબલ્યુ ને એવું જોવાનું. તો અમારે કંઈક આવું પાર્સલ આવ્યું છે.
Sunkissed vanilla perfume body mist. આ શું વાપરવાનું છે એ ખબર નથી અમને.
સનકિસડ વેનીલા રિફ્રેશ.
હા, હાની સુગંધ દિત્યા.
એ સ્પ્રે હશે.
ના, આ કંઈક બીજું છે.
તો આ બોડી વોશ છે.
એ બોડી વોશ છે.
નાવાનું છે આ નર્સ, આનાથી નાવાનું છે.
હા, એ નાવાનું.
2-3 દિવસથી નો નાતા હોય ને, એનાથી નાહી લઈએ એટલે સરસ સુગંધ આવે.
હા, તો તને કામ લાગશે.
તમને વધારે કામ લાગશે. બેન તો જો ખોલી ખોલીને ચેક પણ કરવું પડશે. દીદી, એ રેવા દે, એ ખાવાનું નથી.
ખાવા ક્યાં? આની સુગંધ દિત્યા,
સુગંધ સુગંધ મસ્ત છે તો દિત્યાને ખાવાનું મન થઈ ગયું. દિત્યા એને એમ કે આઈસ્ક્રીમ જેવું છે, આઈસ્ક્રીમ કલર જેવો છે. જો એનો ખાતી નહીં ક્યાંક.
સુગંધ છે બહુ મસ્ત.
એ છે મોઇશ્ચરાઇઝર લગાવવાનું મોઢે.
લગાવી દો, બીજું હું હોય લગાવી દો. દિત્યા તાર માટે છે. અટાણે થોડું શિયાળાનું છે.
અરે પાર્સલ હમણાં તો નરેશે કેટલી બધી શોપિંગ કરી કા નરેશ?
હાઇડ્રાજેટ મોશન. હા,
હમણાં તો નરેશ શોપિંગ કરે છે જોરદાર બહુ
એ આપણે આવતીકાલે વીડિયો બતાવશું બધું.
શોપિંગ. એટલે અવડું મોટું બોક્સ ભરાણું છે, એ તમને બધું નેક્સ્ટ વિડીયોમાં અમે બતાવશું કઈ કઈ શોપિંગ અને શું શું વસ્તુઓ લીધી છે. એ મેં એક મોટા બોક્સમાં બધું ભરતી જાઉં છું, એ પણ તમારી સાથે અમે શેર કરશું.
હા, પણ એ નથી દિત્યા.
અને હવે જો વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Good night, subscribe કરવાનું ભૂલતા નહીં.